કેટલું ભણ્યા બેન તમે?
એમ કોમ કરેલું, માસ્ટર ડિગ્રી કરેલું.
એમ કોમ કરેલું છે ને હું બારમામાં ત્રણ વાર ફેલ અને દસમામાં ત્રણ વાર ફેલ, પછી ચોથી ટ્રાય પાસ થયો. હેલો ફ્રેન્ડ, સવાર સવારમાં જાગી ગયા ને થઈ ગયા રેડી, નાહી ધોઈને, અને જોયું તો આપણા મોટા બેન છે, આમ નાના પણ આમ મોટા, વંડી પાડવાનું કામ કરે છે, કેમ કે એના લગ્ન છે બારમા મહિનાની બાર તારીખે, તો એ વંડીએ ચડીને કામ કરે છે. અને ઘરમાં પ્લાસ્ટરનું કામ શરૂ છે. મને તો ખબર નહોતી એ રીતે કામ શરૂ કરી દીધું છે. બા, શું કરવાનું આપણા વિડીયોને કહી દો ફટાફટ.
Subscribe, share, subscribe.
<laughs> હાલો, વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો ફટાફટ. તો નાસ્તો બસ્તો થઈ ગયો છે કે બા? હાલો, તો નાસ્તો બસ્તો કરી લઈ. હવે પડી ગઈ હોય તો હેઠી ઉતરી જા, નકર ટાટિયો ભાંગશે તો શું કરી લગ્નમાં લંગડી લંગડી ફેરા ફરી. હાલો, તો નાસ્તો બસ્તો કરી લઈ. નાસ્તો થઈ ગયો છે રેડી. નાસ્તો કરીને પછી તમને એક મસ્ત વાત કરું. તો હાલો ભાઈ, નાસ્તો બસ્તો થઈ ગયો છે હવે, અને મોટા બેન આપણને પાણી ભરી દે છે. પછી તમને કીધું હતું ને મસ્ત એક વાત કરું, એ વાત કરું. કેટલું ભણ્યા બેન તમે?
એમ કોમ કરેલું, માસ્ટર ડિગ્રી કરેલું.
એમ કોમ કરેલું છે ને હું બારમામાં ત્રણ વાર ફેલ અને દસમામાં ત્રણ વાર ફેલ, પછી ચોથી ટ્રાય પાસ થયો. એટલે આ બેન ખૂબ હોશિયાર છે.
આઈટીઆઈ કોપાઈ કરેલું છે.
હા, એમ ઘણું બધું ભણેલા છે, એજ્યુકેશન ઘણું બધું છે એટલે.
ડીએસએસઆઈ હેલ્થ સેનિટરી ઇન્સ્પેક્ટર નો કોર્સ કરેલો.
હા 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 એટલે જીવનમાં ખૂબ આગળ વધશે.
હમ.
આપણે એવા આશીર્વાદ આપી, બીજું તો કાંઈ કરી શકીએ નહીં. આપણી પાસે કાંઈ પૈસા છે નહીં એટલે આપણે કાંઈ આપી ન શકીએ. હમ
આપણને આશીર્વાદ.
આશીર્વાદ આપી દીધા, બહુ આગળ જાઓ.
હા હા, પીએસઆઈ બની જાવ ગયા ગયા.
હાલો, પીએસઆઈ?
હા,
હા, તો પીએસઆઈ થી વધારે જે કાંઈ તારે બનવું હોય બની જાય એવા આશીર્વાદ.
આપણે પીએસઆઈ સુધી જ રાખવું.
ઓકે, હાલો ડન.
હમ.
ભારત માતા કી જય.
જય હિન્દ, જય ભારત.
હાલો, તો મળીએ આગળ. તો ભાઈ આવી ગયા ફરીથી આપણી મઢુલીમાં અને કરી દઈએ હવે આલ્બમ ડિઝાઇનિંગનું કામ શરૂ. તો એ કેટલું કામ કરીએ અને પછી ક્યાં જવાનું થાય. થોડોક થાકી ગયેલો તો શું, થોડીક તબિયત એ ખરાબ છે, પણ કામ કરવું પડે તો કરવું જ પડે ભાઈ. ચાલો તો કરી દઈએ શરૂ. તો ભાઈ ઘડીક કામ કર્યું ને ત્યાં મોવા જવાનું થઈ ગયું છે. અને આ છે આપણો છોટા હાથી, કાઢવાનો છે બહાર. તો મળીએ હવે આગળ. તો ભાઈ ઓલમોસ્ટ બધું કામ પતી ગયું છે આપણું અને આવી ગયા છે નાસ્તો કરવા. આમ તો ઘરે ખીચડી જ ખાતા હોય, પણ ક્યારેક ક્યારેક આવો સારો નાસ્તો કરી લઈએ છીએ. અત્યારની વાત કરું, પહેલા તો બહુ બધું સારું સારું ખાધું પીધું. અત્યારે હવે આવું નોર્મલ નોર્મલ ખાઈ, ભવિષ્યમાં જોઈ કેવો સમય આપણો આવે છે. નાસ્તો કરી લઈએ હવે. તો ભાઈ નાસ્તો બાસ્તો કરી લીધો અને આવી ગયા છીએ આપણા બગીચે. આ મારો મહુવાનો બગીચો છે. આઈ લવ મહુવા.
અને ભાઈ ઘણા બધા લોકોના ફોન આવે, મેસેજ આવે કે ભાઈ હું દેવામાં ફસાઈ ગયો છું, હવે મને કાંઈ ખબર નથી પડતી, કાંઈ દિશા નથી દેખાતી. અને અમુક લોકો એવી રીતે બીવે છે કે ભાઈ સમાજમાં ખબર પડી જાય તો શું થાય અને ઘરે ખબર પડી જાય તો શું થાય. ભાઈ જ્યાં સુધી તમે ખબર નહીં પડો ને ત્યાં સુધી તમે એમાંથી નીકળી જ નહીં શકો, અંદર ને અંદર બળી બળીને મરશો. જો એકવાર તમે ખુલ્લીને બધાને વાત કરી દેવો ને ભાઈ આવી પરિસ્થિતિમાં હું ફસાઈ ગયો છું ને આપણી ભૂલ છે, જે આપણે ભૂલ કરી એ એક્સેપ્ટ કરવાની છે, એ એક્સેપ્ટ જ્યાં સુધી તમે નહીં કરો ત્યાં સુધી તમે અંદર ને અંદર મરતા જ રહો, મરતા જ રહો, મરતા જ રહો. બીજો એનો કોઈ રસ્તો નહીં આવે, ક્યાંય એનો અંત નહીં આવે. હા, અંત આવે ખરો, આપણે મરીએ તો એનો અંત આવે, પણ એ આપણે કોઈ દી કરવાનું નથી, એવું પગલું આપણે કોઈ દી ભરવાનું નથી. એટલે જે આપણે ભૂલ કરી છે એ સમાજ આગળ, ઘર પરિવાર આગળ, જે કાંઈ આપણા વડીલો આગળ, આપણા મિત્રો આગળ આપણે સ્વીકારવાની છે કે ભાઈ આ મારી ભૂલ થઈ ગઈ છે, હવે જીવનમાં બીજી વાર ભૂલ નહીં થાય. કદાચ એ બીજી વાર થઈ ગઈ, હાલો એકવાર તમને કોકે બહાર કાઢી દીધા ઘરેથી ને બીજી વાર તમે પાછું આવું પગલું ભર્યું, ગેમ રમ્યા, શેર બજારમાં રમ્યા, સટ્ટો રમ્યા, જે કાંઈ કર્યું, તમારી પાસેથી પૈસા તમે ખોઈ નાખ્યા અથવા તો ભૂલ કરી નાખી જીવનમાં કાંઈ પણ, તો ગમે ત્યાં તમે સ્વીકારી લો કે ભાઈ હવે નહીં થાય જિંદગીમાં. ને લોભ લાલચ એવી વસ્તુ છે, મને ખબર છે, હું સમજુ છું કે તમને એકેય વાર કદાચ કોઈ કાઢી દે ને તો તમને બીજી વાર એમ થાય કે નહીં, ઓલી વખતે તો મેં આ ભૂલ કરી હતી ને એટલે એ ભૂલ હું હવે નહીં કરું ને તો આમાંથી હું પૈસા કમાઈ ગઈ. પણ એવું કોઈ દી થવાનું નથી. આપણા મગજ ઉપર, આપણા મન ઉપર કોઈ દી આપણે કંટ્રોલ કરી શકવાના નથી. લોભ લાલચમાં આવી જાય છે એટલે એટલે એ આપણે જે કાંઈ ભૂલમાં જે કરી નાખ્યું એ કરી નાખ્યું ભાઈ, આપણે એક્સેપ્ટ કરી લેવાનું છે, સ્વીકારી લેવાનું છે કે હવે ભાઈ જિંદગીમાં નહીં ભૂલ થાય. એટલે હંમેશા આપણને બધા સાથ સહકાર જ આપશે, આપણને કોઈ તરછોડશે નહીં. હા, હોય સો માંથી દસ જણા પંદર જણા એવા હોય કે ભાઈ એ એના બાળકોને, સંતાનોને તરછોડી દેતા હોય છે કે ભાઈ ભૂલ હું કામ કરી જ તેને એવું બધું કહીને. પણ મોસ્ટ ઓફ બધા મા બાપ એવા નથી હોતા ભાઈ, જાતું કરી દે છે. સંતાન હંમેશા મા બાપના વાલા જ હોય છે. અને ભાઈ મિત્રો આપણને છોડી દે કે પરિવાર, સંસાર, સમાજ બધું છોડી દે એવું ભાઈ બને નહીં. આપણે એકવાર ભૂલ સ્વીકારશું ને તો ઘણા બધા લોકો એવી ભૂલ કરીને સુધારીને આગળ આવેલા છે ને એ લોકો પણ આપણને સપોર્ટ કરશે. એટલે કે એવું નથી કહેતો કે કરશે જ, પણ મને અત્યારે કરે છે. હું મારો અનુભવ જે કાંઈ છે એ તમારી હારે શેર કરું છું. જે રીતે હું ફસાણો ને એમાંથી ધીરે ધીરે અત્યારે નીકળું છું, એમાં મને ઘણા બધા એવા લોકો છે જે પહેલા ઓલરેડી આવી પરિસ્થિતિમાં ફસાયેલા હતા અને એમાંથી ધીરે ધીરે એ લોકો નીકળ્યા. અને એ નીકળ્યા પછી મારો અનુભવ, મારા વિડીયો એણે જોયા પછી મને એણે સામેથી એ લોકોએ મને મેસેજ કર્યો કે ભાઈ કાંઈ પણ કામ હોય તો કહેજે, નાની મોટી મદદની જરૂર હોય તો કહેજે, આર્થિક મદદની જરૂર હોય તો કહેજે, કે તારે ધંધાકીય જે મદદની જરૂર હોય કહેજે. ને હાલમાં બધાય મને મદદ કરે છે. એટલે એવું નથી કે તમને કોઈ મદદ કરશે જ નહીં, પણ જ્યાં સુધી તમે તમારી ભૂલ સ્વીકારશો નહીં સમાજ સામે, ઘર પરિવાર આગળ કે મિત્રો આગળ, ત્યાં સુધી તમે આમાંથી, આ પરિસ્થિતિમાંથી નીકળી શકશો નહીં. નાની એવી રકમ હોય, ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર કે લાખ રૂપિયા, એવી રકમ ભલે એ લોકોને મોટી લાગતી હોય, કેમ કે એની કેપેસિટી, એના જે કાંઈ શું કહેવાય, માનસિકતાના લીધે અથવા તો એના વિચારોના લીધે એની રકમ મોટી લાગતી હોય, આપણા કામના લીધે આપણને નાની લાગતી હોય. પણ એ લોકો અવડી રકમમાં તે એટલું બધું વિચારી નાખે કે હવે મરી જવું છે, મારે ભાગી જવું છે, આ દુનિયામાં હવે મારું કોઈ નથી, મને કોઈ સપોર્ટ નથી કરતું, આમ નથી કરતું. કોઈને કીધા કરવા વગર તમે ભાઈ પાંચ માણસને વાત કરશો, ઘરે વાત કરશો, પરિવારને વાત કરશો, મિત્રોને વાત કરશો, સમાજમાં વડીલો હોય એને વાત કરશો, તો તમને કાંઈક ને કાંઈક રસ્તો મળશે ને એમાંથી તમે બહાર નીકળી શકશો. તો ભાઈ બીજું તો બધું કાંઈ કહેવાનું નથી, એટલું જ તે કે ભાઈ મૂંઝાવાની જરૂર નથી. શાંતિથી એકવાર વિચારી લો કે ભાઈ આ ભૂલ કરી નાખી, હવે હું નહીં કરું જીવનમાં, ને બધાને વાત કરી લો, એટલે એમાંથી તમને નીકળવાનો રસ્તો મળશે, મળશે અને મળશે. તો મળીએ હવે આગળ. અને ભાઈ હવે પછી આપણે આવી ગયા છીએ મોલમાં, થોડો ઘણો નાસ્તો લઈ લઈએ, જેથી કરીને રાતે કામ કરતા હોય તો ખાવા છે. થોડીક લઈ લઈએ શેમ્પુ, ક્લિનિક પ્લસ, અને એક વેસેલિન લઈ લીધું છે. હોટ બોટ ફાટી ગયું છે. બાકી નાસ્તો લઈ લીધો છે. લેવાઈ ગઈ છે બધી વસ્તુ. હવે બિલ પેમેન્ટ કરી દઈએ. ત્રણસો બોતેર રૂપિયા બિલ થયું છે. તો હાલો હવે નીકળીએ આપણા ઘર તરફ. તો ભાઈ પહોંચી ગયા છીએ ફરીથી આપણે આપણી મઢુલી ઉપર અને કામ શરૂ કરી દઈએ છીએ. અને ઘણા બધા મિત્રોના કોલ ને મેસેજ આવતા હોય છે, ભાઈ જીવનમાં દેવું થઈ ગયું છે, હવે કાંઈ દિશા નથી દેખાતી કે કઈ રીતે કામ કરવું, કે કામમાં મન નથી લાગતું. ભાઈ ઘણા બધા લોકો આપણને સાથ સહકાર આપશે, આપણને સપોર્ટ કરશે, પણ જે આપણી સ્કિલ છે, જે આપણી આવડત છે, જે આપણો ધંધો છે, એમાં આગળ તો આપણે જ વધવું પડશે. એમાં કોઈ આપણને વધારી નહીં દે ધક્કો મારીને. સાથ સહકાર આપશે, પણ જે આપણે કામ કરીએ છીએ એમાં કામ તો કરીને આપણે જ આગળ વધવું પડશે. તો ચાલો કરી દઈએ કામ શરૂ. તો ભાઈ જો ઘડીક કામ કર્યું ને કે લાઇટ વહી ગઈ છે. કાંઈ વાંધો નહીં, લાઇટ આવે પછી પાછું શરૂ કરશું. એટલે આવું બધું છે ભાઈ જીવનમાં, જે કાંઈ મુશ્કેલીઓ આવતી હોય એનો સામનો ધીરે ધીરે કરવો પડતો હોય છે. એકારે કાંઈ વસ્તુ નથી થવાની. એ જ્યાં આપણે પૂગી ગયા છીએ ત્યાં અટકી જવાનું છે અને ધીરે ધીરે આપણે પછી એમાંથી બહાર નીકળવાનું છે અને નીકળી જવું, કેમ કે આપણને ખુદ ઉપર વિશ્વાસ છે, આપણે હિંમત નથી હારતા અને ઘણા બધા લોકો સારા સારા વ્યક્તિઓ આપણને સપોર્ટ કરે છે, એટલે લાઈફમાં વાંધો નહીં આવે. આગળ આપણે જે કાંઈ કરશું એ સારું થાય અને બેસ્ટ થાય. હવે નેગેટિવ વિચારવાનું થતું નથી ક્યારેય ભવિષ્યમાં. તે અત્યાર સુધી જે કાંઈ કર્યું, જે ભૂલ કરી એ બધું ભૂલી જવાનું છે, હંમેશા પોઝિટિવ રહેવાનું છે અને જીવનમાં આગળ વધવાનું છે. તો સાથ સહકાર આપતા રહેજો. વિડીયોનો અહીંયા જ એન્ડ કરું છું. મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.